નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો India Plus News.
જે સમગ્ર ઘટનાએ ભારે ચકચાર મચાવી હતી. જે ઘટનામાં પોલીસે ચાર આરોપી સહિત એક મહિલા આરોપીની પણ ધરપકડ કરી કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. સમગ્ર ઘટનામાં વિકાસ પાટણવાડિયા પાસે રૂપિયા પંદરસો બાકી નીકળતા હોવાથી સુરેશ તડવી અને અન્ય લોકોએ ભેગા મળીને વિકાસ પાટણવાડિયાને માર મારી હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે પોલીસ સમગ્ર પાંચ આરોપીની ધરપકડ કરી મામલતદાર સમક્ષ ઓળખ પરેડ પણ કરી રહી છે. તમામ આરોપીઓ વિરુદ્ધ પોલીસે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ સત્તર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ સોખડા કેનાલ પાસે રહેતા સુરેશભાઈ તડવી નાઓને ડભાસા ગામના વિકાસભાઈ પાટણવાડિયા સાથે રૂપિયા પંદરસોની લેવડ દેવડ બાબતે બોલાવેલા અને એ બાબતે એ બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો. ઝઘડો દરમિયાનમાં વિકાસ પાટણવાડિયાએ તેઓના ભાઈઓને પણ બોલાવેલા. એ આવતા આ સુરેશ તડવી તેમજ અન્ય બીજા સુરેશ તડવીની પત્ની સાથે બીજા ત્રણ, એમ કે ટોટલ કુલ પાંચ આરોપીઓએ આ ગામના ફરિયાદી તથા સાહેદો પર લાકડીઓથી હિચકારો હુમલો કરેલો અને એ હુમલાથી વિકાસ પાટણિયાનું મોત થયેલું. એ અનુસંધાનમાં અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને એ ગુનાના કામના આરોપીઓ એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની મદદથી તમામની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ તારીખ બાવીસ ત્રણ બે હજાર ત્રેવીસ સુધી પોલીસ રિમાન્ડ ઉપર છે અને આગળની તપાસ તજવીજ હાલમાં ચાલી રહી છે.